નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જગન્નાથપુરી મંદિર, નામ તો તમને સાંભળ્યું જ હશે, એના થોડા રહસ્યો વિશે વાત કરીશું. તો આ મંદિરમાં કંઈક એવું છે કે આ મંદિરની ઉપર જે ધજા છે તે હંમેશા જે બાજુ પવન હોય તે દિશામાં નહીં, પરંતુ તેની વિપરીત દિશામાં જ ફરકતી હોય છે. બીજું રહસ્ય કંઈક એવું છે કે જગન્નાથપુરી મંદિર ઉપર આજ સુધી ક્યારેય કોઈ પણ પક્ષી બેઠું નથી કે કોઈ પણ પક્ષી મંદિર ઉપર પસાર થઈ શક્યું નથી. બીજી વાત એવી જાણવા મળી છે કે મંદિરની ઉપર સુદર્શન ચક્ર છે, જે મંદિરની આજુબાજુની કોઈ પણ સ્થળમાંથી તમે જોશો તો તમને એ સીધું જ દેખાશે. કોઈ પણ સ્થાનેથી એ તમને આડું નહીં દેખાય, ત્રાંસું, એ બધી સાઈડથી સીધું જ દેખાશે. આ ખૂબ જ એક રહસ્યની બાબત છે. પછી ચોથું રહસ્ય કંઈક એવું છે કે જગન્નાથ મંદિર દરિયા કિનારે આવેલું છે, તો દરિયાના મોજાનો અવાજ આવતો હોય છે, પરંતુ તમે મંદિરના પ્રવેશ દ્વારમાં એક પણ પગ મૂકો એટલે અચાનક દરિયાનો અવાજ આવતો બંધ થઈ જાય છે. પાછા ફરતી વખતે જેવો એક પગ મંદિરની બહાર મૂકો એટલે અચાનક દરિયાનો અવાજ આવવા માંડે છે. હજી કોઈ જાણી શક્યું નથી કે આવું થવાનું કારણ શું છે. જગન્નાથ મંદિર બસો ચૌદ ફૂટ ઊંચું છે અને મોટા વિસ્તારમાં ફેલાયેલું છે, પરંતુ આ મંદિરનો પડછાયો કોઈ પણ દિવસ જમીન ઉપર પડતો નથી. આ રહસ્યવાળું ફક્ત આ એક જ મંદિર છે. આ મંદિરનું ભોજનાલય વિશ્વના મોટા ભોજનાલયમાં આવે છે. પાંચસો રસોઈયા અને ત્રણસો સહાયકો કામ કરે છે. આજ સુધી ત્યાં લાખો ભક્તો આવે તો પણ ક્યારેય ભોજન એટલે કે પ્રસાદી ઘટ્યું નથી. જેવા મંદિરના દ્વાર બંધ થાય તે સમય આવે એટલે ભોજન આપોઆપ સમાપ્ત થઈ જાય છે, એટલે બગડવાનો બગાડ પણ થતો નથી. ચમત્કાર એ પણ છે કે મંદિરમાં ભોજન માટીના વાસણો અને ચૂલા ઉપર બનાવવામાં આવે છે. ચૂલા ઉપર એકની ઉપર એક એમ સાત વાસણોમાં ભોજન પાકવા માટે રાખવામાં આવે છે, પણ સૌથી ઉપરના વાસણમાં ભોજન પહેલા પાકે છે. ત્યારબાદ છ, પાંચ, ચાર એવી રીતે ક્રમશઃ એક નંબરના વાસણનું ભોજન પાકે છે. એકચ્યુઅલીમાં સૌથી નીચેનું વાસણ હોય એમાં સૌથી પહેલા ભોજન પાકવું જોઈએ, કેમ કે તેમને તાપ વધારે મળે છે. ત્યારબાદ બે, ત્રણ, ચાર એવી રીતે ક્રમશઃ સાતમા વાસણમાં સૌથી છેલ્લા રસોઈ થવી જોઈએ, પરંતુ એવું થતું નથી. અને આ નું શું રહસ્ય છે, આવું શા માટે થાય છે એ કોઈ કહી શકતું નથી.
શ્રી કૃષ્ણ ભગવાનનું મૃત્યુ થયું ત્યારે તેમનું શરીર પંચ તત્વોમાં વિલીન થઈ ગયું, પણ તેનું હૃદય ધબકતું રહ્યું. તે ત્યાંથી લાકડાની મૂર્તિમાં છે. આ મંદિરમાં કૃષ્ણ, બલરામ અને સુભદ્રાની લાકડાની મૂર્તિ છે. દર બાર વર્ષે મૂર્તિ બદલવામાં આવે છે. તે સમયે પૂજારી સિવાય કોઈ મંદિરમાં હોતું નથી અને પૂજારીને આંખો પર પટ્ટી બાંધવામાં આવે છે અને હાથમાં મોજા પહેરાવવામાં આવે છે. જો કોઈ મૂર્તિ બદલતી વખતે બ્રહ્મ પદાર્થ એટલે કે હૃદય જોઈ જાય તો તેના શરીરમાં વિસ્ફોટ થાય છે અને શરીરના ટુકડે ટુકડા થઈ જાય છે. જે જે પૂજારીએ મૂર્તિ બદલી તેને પૂછવામાં આવ્યું કે તમને મૂર્તિ બદલતી વખતે શું મહેસૂસ થાય છે, તો તેમણે કહ્યું કે મૂર્તિ પદાર્થ કાઢી અને નવી મૂર્તિ ચડાવીએ છીએ ત્યારે હાથમાં સસલા જેવું કોઈ ઉછળતું હોય તેવું લાગે છે, બીજી કોઈ ખબર પડતી નથી. આજ સુધી આ બ્રહ્મ પદાર્થનું રહસ્ય એક બંધ જ છે. અને લાસ્ટમાં આપણે વાત કરીએ કે આ મંદિરમાં હિન્દુ સનાતન ધર્મ એટલે કે હિન્દુ, શીખ, બૌદ્ધ અને જૈન સિવાય કોઈને પણ પ્રવેશ આપવામાં આવતો નથી. બે હજાર છમાં સ્વિટ્ઝરલેન્ડના એક નાગરિકે જગન્નાથ મંદિરમાં એક કરોડ અઠ્યોતેર લાખનું દાન આપ્યું, પણ તે ઈસાઈ હતો એટલે તેને પણ પ્રવેશ આપવામાં આવ્યો નતો. તો આ ખૂબ જ રહસ્યમય મંદિરની રહસ્યો જાણવાની I hope કે તમને મજા આવી હશે. મળીએ બીજા વિડીયોમાં. Thank you friends.